મિત્રો, આજે ઘણા બધા કસ્ટમરને મેસેજ હતા કે અમને વેગેનર વિશે થોડી બેઝિક માહિતી આપો. તો આપણે વેગેનરની અંદર શું ફીચર્સ આવે છે, કેટલા મોડલ આવે છે, એન્જિનમાં કેટલા સીસી આવે છે, એ બધું આપણને આ વિડીયોની અંદર આપણે જાણશું. તો મિત્રો, આ વેગેનર જે તમે ડિસ્પ્લેની અંદર જોઈ રહ્યા છો એ વેગેનર વીએક્સઆઈ સીએનજી છે. આની અંદર હજાર સીસી આવશે. વનથી એક ટોપ હજાર જશો તો એટલે ઝેડએક્સઆઈ આવશે. એની અંદર સીએનજી નહીં આવે, એની અંદર ઓનલી પેટ્રોલ આવશે. વનથી એક નીચે જશો તો એલએક્સઆઈ આવશે, એમાં સીએનજી આવી જશે, એમાં બી એક હજાર સીસી આવશે. એલએક્સઆઈ વીએક્સઆઈની અંદર એક હજાર સીસી આવશે અને એનાથી ઉપર જશો એટલે બારસો સીસી આવશે ઝેડએક્સઆઈ ઝેડએક્સઆઈ પ્લસ. તો કલરની અંદર આ તમે જે જોઈ રહ્યા છો ડિસ્પ્લેની અંદર એ કલર સિલ્વર કલર છે. દરેક કલરમાં તમને વેગેનર ગાડી જોવામાં જોવા મળી રહેશે. બીજી વેગેનરનું જો વાત કરીએ તો બોડી લાઇનની અંદર અને ઝેડએક્સઆઈ લો કે ઝેડએક્સઆઈ પ્લસ લો, સેમ જ રહેશે, પણ એન્જિનમાં થોડુંક ફેરફાર થઈ જશે. બારસો સીસી આવી જશે અને એમાં હજાર સીસી. બીજો કોઈ તફાવત જોવા મળતો નથી. સેમ બોડી, બધી રીતે ટાયર સાઇઝની અંદર પણ સેમ જોવા મળશે. તો અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you. તમે જોઈ રહ્યા છો વેગેનર વીએક્સઆઈ સીએનજી છે. આ સિલ્વર કલરની અંદર છે. દરેક કલરમાં તમને આ મોડલ મળી રહેશે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. હું તમને તમામે તમામ ગાડીઓની અપડેટ આપતો રહીશ. શું ડિસ્કાઉન્ટ છે, શું પ્રાઇસ છે, તો આ મારી ચેનલમાં તમને બધી માહિતી મળી રહેશે. Thank you, આભાર વિડીયો જોવા માટે.